હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધાય? મજામાં? તો હાલો, બપોરે જો ત્રણ વાગે જમી આરામ કરવું પડે. જો ઘડિયાળમાં સવા થયા, સવા સો થઈ ગયા છે. તો હાલો, હવે ગામમાં નીકળીએ છે ચા પાણી પીવા. તો હાલો, આગળ જોડાઈ રહેજો. જય માતાજી.
ગલીમાં ને આપણે આની પેલા એકવાર ગયા હતા એને. હા.
સ્વિમિંગ પુલ હો, નાના નાના. શું ભાવ? જો ગામમાં ચા પીવા પહોંચી ગયા છે એ સગાઈની ઘરે, અને ઘરધણી તો ગામમાં ગયા છે શાકભાજી લેવા. તો હાલો, એ આવે પછી ચા પાણી પીને પાછા નીકળીએ બીજા સગાની ઘરે. તો જોડાઈ રહેજો. પાછળ રહી ગયા હતા ગાડીમાં.
મસાલો મિલનભાઈ મારી મસાલો બહુ સાંભળે.
હાલો, હવે એક ઘરે ચા પાણી પીધા, હવે બીજા ઘરે જાય છીએ. મયુરભાઈ પપ્પા આગળ છે. બસ જો મસ્ત આવે છે. તો નજીક જ છે, તો હાલીને જાય છીએ. તો આજે સાંજે નીકળી જવાનું છે દસની ગાડીમાં. તો હાલો, જોડાઈ રહેજો આગળ. ચાલો, હવે આવું અંધારું થઈ ગયું છે. ઘડિયાળમાં આઠ વાગી ગયા છે. તે જગ્યાએ ચા પી લીધો તો આ સાડા છ થી આઠ દોઢ કલાક થઈ ગયો ટાઈમ. તો મયુરભાઈ પાછળ બેઠા છે.
આમ જો તો આ લઈ ગયો તો જરીક લાને આમ.
આપણે એટલું લસણ ફોલી દીધું, એને ડુંગળી સુધારવાની છે.
આ નીચે રાખ.
સાડા આઠ તો વાગી ગયા છે, સાડા નવ થઈને તો આપણે ઘરેથી નીકળી જવાનું છે. ચાલો, પાઉંભાજી થઈ ગઈ તૈયાર, હવે હમણાં જમવા બેસી જાય.
મસ્ત બની.
મસ્ત બની ગઈ.